નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, કીર્તિ પટેલનો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો છે, ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોની અંદર આગળ આખો વિડીયો બતાવું છું, સો ટકા સંપૂર્ણ માહિતી સાથે વિડીયો બતાવું. તે વિડીયો જોશો તો તમારા રોમટા રૂવાડા ઊભા થઈ જશે. કેમ કે દર્શક મિત્રો, કીર્તિ પટેલ છે તેમને બાપુની રૂમની અંદર રેડ પાડી અને તેમાંથી ન મળવાની વસ્તુ મળી આવી છે. આ દર્શક મિત્રો, તમારી ત્યાં ઘણું બધું એવી વસ્તુ મળી આવી છે, તે બાપુના અફેર છે, તેને બીજા સાથે બોલતા હતા ને એવું ઘણું બધું કીર્તિ પટેલ પણ કહે છે. અને આગળ વિડીયો જોશો તો તમને સો ટકા સાચી માહિતી મળી જશે. અને દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું, તે જ વિડીયો તમને હમણાં બતાવું છું. અને અહીંયા જોઈ લો, પેલા વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડે. અને વિડીયોને લાઈક કરજો અને આ વિડીયો શેર કરજો. પેલા વિડીયો જોવો તમે.
હજુ તો નીકળતું જ જાય, સમજો. આ સાઈઝ કોની છે? આમ જો ખાલી જો, શરમ આવે છે મને આજે લેડીઝ થઈ નહીં તે. ઓહો my God, આમ જો, આવા કપડાં રાખવાના અને ફેન્સી રાખવાના, તો આની કરતા તમે આ ધર્મ જ છોડી દો, બરાબર? આ જો મેકઅપ, તમે કયો મેકઅપ કોનો છે? બધું હજુ ઘણું બધું છે, બરાબર? શરમ આવે છે આજે. અને ઋષિ ભારતી બાપુ, એટલે સોરી ઋષિભાઈ, તમે જવાબ આપજો કે આ કપડા તમારા રૂમમાં કઈ લેડીઝના છે? તમે કયો અમને, અમારે તો નથી બોલવું કઈ લેડીઝના છે, બધા જાણે જ છે, પણ તમે તમારા મોઢે કહેજો કે કઈ લેડીઝના કપડા છે. વિચાર કરો તમે. તમારે ભાઈ, મને તમારાથી કોઈ તકલીફ નથી, આવું જીવન જીવો છો ને એનાથી, પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું, સંસારિક જીવન જીવો, ખુશી જીવન જીવો, પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો. બે હાથ જોડું છું તમને.